કહેવાય? પૃથ્વીના વાતાવરણના તાપમાનમાં વધારો થવાથી થતી અસરને ગ્લોબલ વોર્મિંગ કહેવાય. હવે તેના લીધે શું થાય છે, તેના લીધે થતી અસરની આપણે વાત કરી. તેના પરિણામે બીજી બાબતોની સાથે સાથ ધ્રુવ પ્રદેશનો બરફ પીગળી જવાનો છે, કારણ કે અતિશય ગરમીને કારણે આ થવાનું છે. ધ્રુવ પ્રદેશનો જે બરફ છે એ પીગળશે, પીગળી જાય તો જેને લીધે દરિયાની સપાટી ધીમે ધીમે ઊંચી આવે. દરિયાની સપાટી ઊંચી આવી જાય તો મુશ્કેલી થવાની જ છે, એ પણ આપણને ખ્યાલ છે. હવે જેને કારણે દરિયાના વિસ્તારો પરની જે સ્થિતિ છે એ ઉત્પન્ન થાય. દરિયાની અંદર જે લહેરો ઉત્પન્ન થાય છે અને કિનારાના વિસ્તારો છે ત્યાં ભયજનક વાતાવરણ ઊભું થાય. કિનારાના વિસ્તારોમાં પૂરની.